છે એની અંદર અત્યારે હાલમાં પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી અને શું મળ્યું?
કાગડાપીઠમાં ગઈકાલે તારીખ છ બારના રોજ રાત્રે એકવીસ ત્રીસ કલાકે વસંત રજબ બહેરામપુરાનો વિસ્તાર છે, ત્યાં એક મારામારીની ઘટના બનેલી હતી. જે બાબતે પોલીસને તારીખ સાત બારના રોજ ત્રણ પંદર કલાકે ફરિયાદી શ્રી રમેશભાઈ પરમાર નાઓએ જાહેરાત આપી હતી કે તેઓના પુત્ર જે આ કિસ્સાની અંદર મૃત્યુ પામેલ છે, તેઓના આ ગુનાના આરોપી કુમાર ગવંડર સમન મૂર્તિ, કે જેઓ હાલ વસ વસંત રજબ બહેરામપુરામાં રહે છે અને મૂળ તેઓ વેલ્લુરના રહેવાસી છે, તેઓએ તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને હત્યા કરી દીધેલી છે. પોલીસને આ બાબતે જાહેરાત મળતા, ઘટનાની જાણ થતાં આરોપીની તાત્કાલિક ધોરણે પોલીસે અટકાયત કરેલી છે. તેના કોવિડ ટેસ્ટ બાદ તેની ફોર્મલ અરેસ્ટ કરવામાં આવશે અને આ કિસ્સાની અંદર અન્ય જેટલા પણ ઇન્ક્રિમિનેટિંગ અને રેલેવન્ટ એવિડન્સીસ છે તે પોલીસ કલેક્ટ કરી અને ઇન્વેસ્ટિગેશન હાથ ધરી રહેલ છે.
મૂળ હત્યા પાછળનું કારણ શું હતું અને આગળ બીજા શું પુરાવા મળી આવ્યા છે?
હત્યા પાછળનું કારણ હાલ જે જાણવા મળ્યું છે તે પ્રમાણે જે મરણ જનાર ગિરીશભાઈ પરમાર છે, તેઓની ભાભીને આ કામના, આ ગુનાના આરોપી નાઓ અવારનવાર મેસેજ કરી અને ખરાબ વર્તણૂક કરતા હતા અને બીભત્સ વાતો કરતા હતા ફોનમાં, જેથી તેઓના ભાભી આરોપીને સમજાવવા ગયેલ હતા અને ત્યારબાદ મરણ જનાર ગિરીશભાઈ પરમાર નાઓ પણ ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં ઝપાઝપી થતાં આરોપીએ ગિરીશ પરમારને છાતીના ભાગે અને પેટના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને તેનું મૃત્યુ નિપજાવેલ છે.
સાહેબ, આરોપી જે છે કોણ છે, તેનું બેકગ્રાઉન્ડ શું છે, કેટલી ઉંમર છે તેની?
આરોપી મૂળ વેલ્લુરના રહેવાસી છે અને હાલમાં વસંત રજબ બહેરામપુરામાં રહે છે. તેઓનું નામ કુમાર ગવંડર સમન મૂર્તિ છે અને તેઓ ડ્રાઇવિંગના વ્યવસાય સાથે જોડાયેલા છે.
અગાઉ કોઈ એમનું ભૂતકાળ ગુનાહિત ઇતિહાસ કે એવું કંઈ બહાર આવ્યું છે?
ભૂતકાળનો કોઈ ગુનાહિત ઇતિહાસ ધ્યાનમાં નથી આવેલો, પરંતુ આસપાસના લોકોના જણાવ્યા મુજબ તેઓ વ્યસનની ટેવવાળા છે.
સાહેબ, આજે બેંગ્લોરથી ત્યાં રહેવા આવ્યા છે, કેટલા સમયથી ત્યાં રહે છે એવું કંઈ?
તેઓ ઘણા સમયથી અહીંયા રહે છે અને પહેલાં તેઓ એમના પત્ની સાથે અહીંયા રહેતા હતા. હાલ તેઓ એકલા છે.
ઓકે.